એલી, હાંભળે કે નહીં? હવે સા કઈ મૂકવો? 8:30 થઈ ગયા.
એ આ સાંભળું જ છું હો, નાઈને નીકળી. ચા પીવી કે કોફી પીવી?
હરખીથી અસલ ભૂકી નાખીને સા બનાય.
એ હા, બનાવું, લઈ આવું. આ લ્યો, સા ગરસી લ્યો, પછી વાંચજો સોપડ્યું તમારી.
લઈવી કડક બનાવી ને ચા?
એ હા, કડક જ બનાવી.
ચા તો મસ્ત બનાવી હો દે. આજે ચા મસ્ત બનાવી, એનું કઈ કારણ?
એમાં કઈ કારણ થોડું હોય, ચા બને એવી ચા બને. તમને એક વાત કહું, આજે મારી બેનપણી બધી ખરીદી કરવા જવાની, ઓલી સવલી ને જયલી ને શ્વેતાળી ને, તો હું ઈ જાઉં, મારે બધી કટલેરીનો સામાન લેવો છે ને એટલે.
ઓહો, એટલે જ ચા હારી થઈ કાં આજે?
એમાં સાની શું વાત આવી? તો તમે મને 5000 રૂપિયા આપજો ને જરીક.
અર મારી, 5000 રૂપિયાની વસ્તુ લેવાય?
કઈ 5000ની વસ્તુ થોડી લઈ, હું તો વહતી એટલે પાછા લેતી આવી. હું તો સારી દુકાનમાં કઈ નહીં જાઉં, નોર્મલ દુકાન હોય એમાંથી વસ્તુ લઈ લે, ત્યાં તો સસ્તી હોય.
5000 રૂપિયા નહીં મળે, તાર જાવું હોય તો જા.
કઈ નહીં, ના આપો તો હું બધાને પગે લાગી હોય ને પગે પડી હોય ને પૈસા આપ્યા હોય ને એમાંથી લઈને જાય. કઈ નહીં, ના આપો તો. તમને ખબર છે તમારી વસ્તુ લેવા જવાની છે બે ત્રણ, એટલે મારે જવું છે, નકર થોડી જાઉં કે મારી એકલીની વસ્તુ લેવા. તમારા ગંજી ફાટી ગયા છે, ટી શર્ટ ફાટી ગયા છે, હું હાલ લેતી આવું, જાઉં તો.
એ હારું, લઈ લે, કબાટમાં પડ્યા 5000 મારા પાકીટમાં, એમાંથી લઈ લે.
હા, કેમાં પડ્યા? ક્યાં ખાનામાં છે 5000 રૂપિયા? તો એમાંથી હું લઈ લઉં.
એટલા ખાનામાં છે, તિજોરી વાળા, લઈ લે. તું કેતી હોય તો તમને ગાડી લઈને મૂકી જાઉં બધું ને?
ના હો, કઈ જરૂર નથી ગાડી લઈને મૂકવા આવવાની, પેટ્રોલ બગાડવાની. હવ હવ રિક્ષાના પૈસા હવ દઈ દે, હું બધી પાસે હોય પૈસા દઈ દે. ગાડીમાં આપણે મફત થોડું પેટ્રોલ થાય. હું તૈયાર થવા જાઉં છું, હા.
સવલી, શ્વેતાળી, જલપુડી બધી આવે તો બધી જોઈ લેત ને, ગાડી બેહત તો મૂકી આવત. કદની ના પાડે, લે, મારું કામ થઈ જાત ને.
એ હાલો, હવે હું જાઉં છું હો, 5000 લીધા ખાનામાંથી.
હા જા, માપે વાપરજે રૂપિયા, બધાય ન વાપરી આવતી.
એ હો. લે શીતલબેન, આવી ગયા તમે? ક્યાં ગઈ ઓલી જલપુડી ને સંતુડી? બસ આવતી જ હે. શીતલ ભાભી તા જો જોતા ગજરો નાખ્યો ને હાડી ને પહેરી. આપણે રિક્ષામાં જ જાવ, આપણે ત્યાં કોઈ નહીં જોવે. એલી જલપુડી, તું લેંગીસ પહેરતા ભૂલી ગઈ લાગે. હું ના રે ના, એની ફેશન છે આ કપડાની એટલે મેં પહેર્યા. ઠાવકું લ્યો, હાલો ઝટ જઈએ, પાછી વેલ્યુ આવતી રહી. ગામમાં કેટલી વાર લાગે, 4-5 કલાક વહી જાય તોય ખબર નથી પડતી. હા હાલો ભાભી, હવે રિક્ષા કરી લઈને જલ્દી. હા, રિક્ષાવાળાને ઊભો રાખવો જોઈએ ને, આવે તો થાય. જોતા આપણે ઊભ્યું કયું નહીં. ઓ બેનું, જવાનું છે બજારે? 10-10 રૂપિયા. હા ભાઈ, જવાનું તો છે, 30 રૂપિયા આપી દે હું. ચાર જણીઓ છે તી, અમે એક એકને તો ખોરામાં બેહવું પડીએ રિક્ષામાં. ભલે બેન, આપી દેજો. હાલો લો, ઝટ કરો, હું ઊભ્યું છે મારે સામું જોવો છો? બજારે મોડું થાય, પૂગતા અડધી કલાક થાય અહીંથી.
હાલો બેનું, બધી હમાઈ ગયું છે ને? એ હા ભાઈ, જલ્દી જવા દે ને, માન માન બેઠી આમાં ચાર જણિયું. ભાઈ, શેઠ દુકાને જ ઉતારજો, અમારાથી હલાહે નહીં. બેન, 30 રૂપિયામાં કઈ દુકાનની અંદર ના ઉતારવા આવું તમને કઈ. એ હું પડું નહીં હો, એમ બેઠી છું હાવ બાયણે. કઈ નહીં પડ, હમણાં આવી જાય દુકાન. લાઈટ કિનમાં હોય તો હમણાં આવી જાય, 2 મિનિટ થાય. કાકા, કેમ છો? કાં આવા થઈ ગયા? રૂમાલ બાંધો, ચશ્મા પહેરી લીધા, હાવ ગલઢા થઈ ગયા હો 2 વર્ષ માટે. ક્યાં ગયા રૂપલી કાકી?
મજામાં છે દીકરા, રૂપલી કાકી છે ને ઘેર છે. હા, હમણાં મજા નથી ને આવો થઈ ગયો હાવ જોતા.
તે બહુ હુકાઈ ગયા હો જાણે કાકા તમે તો.
હા દીકરી, બહુ હુકાઈ ગયો હમણાં તો.
હાલો, એ બધી લેવું ઈ લેવા માંડો, ઝટ કરો, પછી વાર લાગશે પાછી ઘેર પૂગતા. કા એકા બકલ ગીમું, એકા બકલ રાખ દેજો.
હા દીકરી, સામે ટોપલી છે એમાં રાખજો બધી ગમે ઈ.
હું એકા લાલ કલરની નેલ પોલિશ લઈ લઉં, કેવી અસલ છે કા? હા, લઈ લે ને, કેવી અસલ છે. કેટલા વાળી છે કાકા?
બેટા, 10 રૂપિયા વાળી.
જોજે, હું તને કહેતી હતી ને બહુ સસ્તું મળે અહીંયા કાકાની દુકાને. કા રાખી દઉં સામે. એ હજી એક નેલ પોલિશ લઈ લઉં તો. એ ના રે ના, ના લેતી, બહુ ઝાઝી પછી પડી રહી ને તો ફૂકાઈ જાય, પછી કઈ કામની નહીં. જોતી હોય ત્યાં લઈ જાઉં. હો, હમણાં ન લેતી. <laughs> એ કાકા, ઓલી કાટા પિન છે, પછી ક્યાંય લગ્નમાં જાય ને તો બધી મારી પાસે માગે કે કાટા પિન હોય તો આપો, કાટા પિન હોય તો આપો ને. તી હોય તો મને આપો કાટા પિન.
દીકરી, ઓલી સેફ્ટી પેન કે ઈ જ ને કાટા પિન?
હા કાકા, ઈ જ.
આજ કાટા પિન ને?
હા કાકા, આજ ટોપલીમાં રાખ દઉં. એ લીપ, તમે બે શું લીધું છે? મારે ખાલી લિપસ્ટિક જ લેવી છે. હાથી જોટ લઈ લે, પછી જાઉં તો મોડું થાય હજી ઘેર. એ હા. હા, કેવી અસર છે લાલ કલરની? કે પ્રસંગમાં જાય તો અસર લાગે કરીને. તે લાલ કલરની જ કરી કા લિપસ્ટિક? મને તો બહુ શોખ નમરે લિપસ્ટિકનો, બકલ ને એવું જોઈએ મને, સેફ્ટી પિન ને. એ કાકા, એક આ લિપસ્ટિક લીધી હો. બધો હિસાબ કરી દો કાકા.
એ તમારા બધા થઈને 130 રૂપિયા થયા.
બસ 130 રૂપિયા થયા. જો, હું તને કહેતી હતી ને કે મોલમાં કેટલું મોંઘું હોય, કેટલું સસ્તું પડે. <laughs> એ સારું કાકા, આવજો. હા.